બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને ખાસ કરીને સાધુ સંતો પર થતા હુમલાઓના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. બાંગ્લાદેશમાં ચાલી રહેલી હિંસા વચ્ચે ત્યાં રહેતા લઘુમતી હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતભરમાં ગુરુવારે આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું, જેને લઈને સુરતમાં પણ આમ આદમી પાર્ટીના આપના શહેર પ્રમુખ અને મનપાના વિપક્ષી નેતા સહિતનાની આગેવાનીમાં સુરત કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી બાંગ્લાદેશના હિન્દુઓ પર અને ખાસ કરીને સાધુ સંતો પર થઈ રહેલા હુમલાઓનો વિરોધ કરી ભારત સરકાર બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે તે માંગ કરી છે.
ભારતીય ઉપનિષદમાં અયમ નિજઃ પરો વેતિ ગણના લઘુ ચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ, વસુધૈવ કુટુંબકમની વાત કરવામાં આવી છે. આ વસુધૈવ કુટુંબકમ એટલે કે પૃથ્વીને જ પોતાનો પરિવાર માનતા એવા બાંગ્લાદેશના અલ્પસંખ્યક હિન્દુઓ ઉપર, સાધુ સંતો ઉપર છેલ્લા ઘણા સમયથી અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે, હુમલાઓ થઈ રહ્યા છે. સમગ્ર વિશ્વના હિન્દુઓ, સમગ્ર વિશ્વના નાગરિકો અને માનવ અધિકારની ચિંતા કરતા લાગણીશીલ ચિંતકો આ ઘટનાથી દુખી છે, વ્યગ્ર છે. ભારતના સમગ્ર દેશના લોકો આ ઘટનાથી ચિંતિત છે અને આક્રોશિત છે. આમ આદમી પાર્ટી ગુજરાત આજે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દે આવેદનપત્ર પાઠવી રહી છે અને સરકારને વિનંતી કરી રહી છે કે ભારત સરકાર આ મુદ્દે હસ્તક્ષેપ કરે. 140 કરોડનું પ્રતિનિધિત્વ કરતી ભારત સરકાર કોઈ પણ પ્રકારનું આંતરરાષ્ટ્રીય દબાણ લાવવા માટે સક્ષમ હોય છે, કાર્યક્ષમ હોય છે, તો એ આ દબાણ લાવી શકે છે. માટે આ મુદ્દે હસ્તક્ષેપ કરે અને બાંગ્લાદેશના હિન્દુઓને, બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને, સાધુ સંતોને સુરક્ષા આપે, રક્ષણ આપે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અને સાધુ સંતો પર થતા હુમલાઓને વખોડી કાઢી કેન્દ્ર સરકાર બાંગ્લાદેશના હિન્દુઓની સુરક્ષા અંગે ત્યાં સરકાર સાથે વાત કરે તે માંગ કરી છે. Bureau report, G 24 news.